Surendranagar જિલ્લામાં સરકારના નિયમોનો ભંગ કરતી હોસ્પિટલની સામે કાર્યવાહી કરવામાં આવી. થાન બાદ હવે ચોટીલાની હોસ્પિટલનું સોનોગ્રાફી મશીન સીલ કરવામાં આવ્યું. ચોટીલાના નાયબ કલેક્ટર એચટી મકવાણા અને તેમની ટીમે ચોટીલાની સત્યજીવન સાર્વજનિક હોસ્પિટલમાં દરોડો પાડ્યો અને તપાસ દરમિયાન હોસ્પિટલમાં 12 જેટલા નિયમોનો ભંગ કરાતો હતો. સોનોગ્રાફી મશીનના નિષ્ણાંત ઓપરેટરો ન હતા. દર્દીના ફોર્મમાં દર્શાવાયેલી વિગતો પણ અપૂરતી હોવાથી સોનોગ્રાફી મશીન સીલ કરવામાં આવ્યું. થોડા દિવસ પહેલા થાનગઢની આશીર્વાદ હોસ્પિટલનું સોનોગ્રાફી મશીન સીલ કરવામાં આવ્યું હતું.
આજ રોજ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમો ચોટીલા ખાતે આવેલ સત્યજીવન સાર્વજનિક હોસ્પિટલ, કે જેના માલિક છે રાજેશ ગગા ગોજિયા, રહે રાજકોટ, દ્વારા ચલાવવામાં આવે છે. આ હોસ્પિટલની અંદર જે એક પોર્ટેબલ સોનોગ્રાફી મશીન પણ રાખવામાં આવેલ છે અને જેમાં સમયાંતરે ડૉક્ટર ગૌતમ ગવાણિયા અને ડૉક્ટર ભવદીપ ગઢવી જેવા ગાયનેકોલોજીસ્ટ આવી અને સોનોગ્રાફી ચલાવતા હોય અને પરફોર્મ કરતા હોય તેવી હકીકત રેકર્ડ આધારિત સામે આવેલ છે. આ હોસ્પિટલની અંદર જો ગેરરીતિઓ જે અમને મળી આવેલી છે, તેની અંદર જે ફોર્મ એફ જે ભરવામાં આવે છે, એ ફોર્મ એફની અંદર છે એ ડૉક્ટરના પોતાનું નામ, પોતાના રજિસ્ટ્રેશન નંબર અને જે ગાયનેકોલોજીસ્ટની જે સહી હોવી જોઈએ તે મળી આવેલી નથી. આમાં ઘણા પ્રકારની જે ગેરરીતિઓ ધ્યાને આવતા આ હોસ્પિટલનું જે સોનોગ્રાફી મશીન છે એ તાત્કાલિક અસરથી સીલ મારવામાં આવેલું છે.